આગળ છે ને ઘણા બધા પાર્સલ ઓપન કર્યા. આજનું પાર્સલ છે ને અમારા મેડમ ઓપન કરશે. જોઈએ કેવી ડિઝાઇન ઓપન થાય છે. જે છે ને જયપુરનું હોય દર વખતે, કારણ કે ડિઝાઇન તો અંદર સરપ્રાઈઝ જ આવે છે mostly.
I love Jaipur collections because એના ડ્રેસનું મટીરિયલ બહુ જ મસ્ત હોય છે, ફેબ્રિક, ઇવન બધા જ ડ્રેસીસ એટલા યુનિક હોય છે, અલગ અલગ પેટર્ન્સમાં હોય છે કે મને તો બહુ જ ગમે છે Jaipur collection. What about you guys?
જે માર્કેટમાં લગભગ ઓછામાં ઓછા 1000થી પણ વધારે લોકો આ ડ્રેસ માટે છે ને શોપની વિઝિટ કરી ચૂક્યા છે. આ એ ડ્રેસ આવ્યા છે. આજથી લગભગ 6 મહિના પહેલાં મેં આનો ઓર્ડર બુક કરાયો હતો. આજે આ હાથમાં આવ્યા છે આફ્ટર દિવાળી. અને લગભગ આ રીલ છે ને 600થી પણ વધારે કે સુધી જઈ ચૂકી છે અને ફેસબુકમાં પણ 600થી વધારે કે, એટલે કે 6 લાખથી પણ વધારે લોકો આ એને જોઈ ચૂક્યા છે. મેડમને ઓપન કરીને બતાવી દઈએ. તો ફટાફટ જે કોઈને પણ આ તમારે ઓર્ડર બુક કરવાનો હતો ને એ જલ્દીથી શોપની વિઝિટ કરી લેજો, અથવા તો ડિસ્પ્લે ઉપર નંબર છે એમાં તમારો ફોન કરવાનું ચાલુ કરી દેજો. કદાચ પહેલી રિંગે ફોન રિસીવ ના થાય તો એક રિંગ, બે રિંગ, ત્રણ રિંગ, ચાર રિંગ, પાંચ રિંગ કરજો. પછી કહેતા નહીં તમે ફોન રિસીવ નથી કરતો. પણ ફોન છે ને આખા દિવસના એટલા અઢળક ફોન ચાલુ હોય ને જેના કારણે કદાચ રિસીવ ના કરી ચૂક્યા હોય. ટીમ પણ બહુ બધી છે, પણ હજુ પણ વિચારીએ છીએ કે હજુ પણ અમે ટીમ આમાં ડેવલપ કરીશું અને લાવીશું. તો વહેલા તે પહેલાં અને ખાસ તમારા મિત્રોને આ રીલ શેર કરજો, જેથી એમને પણ આઈડિયા આવે કે આમાં છે ને ફૂલ સ્ટોકમાં માલ અવેલેબલ થઈ ગયો ચૂક્યો છે. બતાવો, ફૂલ સ્ટોકમાં માલ આવ્યો છે, તો ફટાફટ વિઝિટ કરી લેજો. હવે નહીં કહેતા કે આમાં મારો નંબર ના લાગ્યો. Thank you.